લીલુડા બોડલા. મારો હેડી કાઢે છે ને મારા બધા ઘઉં આવવાની તૈયારી છે લાગે છે. લાગે છે તો. મારે તમે કહું છે ને ભાઈ, હું એ વિચારું છું. હા. અત્યારે કરી રહી ગયો આ બધા ઘઉં આવવાની તૈયારી છે. એટલે એ આગળ તો હું ઉતરું.
લે લે લે, વાંધો લોહી આવી લે. પૈસા પૈસા લઈને જતો રાજે અને કોઈ ભારતું નહીં, મને જતો રાજે હોય પેલા.
આ તો ના ને બજારમાં જઈએ ને તો 20 રૂપિયાની 3 કિલો બટાકા
બરાબર છે, 5 કિલો લઈ લઈએ.
અને 10 રૂપિયાના 2.5 કિલો.
લાલ બટાકો લેવાનો.
લાલ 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 આવ પાછો.
એ પર બનાવો ક્યાં એટલે કોઈ પડી રહ્યું છે.
હા, શું વાત કરો છો?
આ કોઈ
અરે લે આ જા બાબા, બાઈક સાઈડમાં કરું છું. આ કોણ છે આવું?
અલે આ તો જીવ પાસે,
હા, ના હોય.
જીવ પાસે
અરે તો લાલ પોડા વસી આવ્યું.
લાલ બોડા
આપણે તો બટાકા લેવા જતા હતા, શકન નારાયા
શકન નરાયા બજારમાં રમતો, આમ બજારમાં નહીં જવાય.
મરી જા દેવાનો હોય ના હોય.
ના યાર, આપણા ગામના હું વાતો કરો યાર, મરી ગયા છે જોજી
શેમ લે પણ એમ નહીં, શું કહું? ના ના, લોહી લોહી થઈ જાય.
મરી શું કરશે તે ડોક્ટર તો બોલીએ કોઈને તો એવું લાગે છે કોક ઠોસ્યું હોય.
ઠોકી તો ને ના આવી ગયો, ખાલી એમ કયો ને. અરે એમ કરજો, ના ના એમ કરજો, પકડજો.
હોય તો કશું છે નહીં.
પગ પગ કાઢી ગયો.
હમણાં હું બાઈક ઊભું કરી
બાઈક ઊભું કરો, બાઈક ઊભું કરો, કોક ઠોસી જ ના આવી ગયો લાગે. આ બધું તોડી ગાલ્યું છે ત્યાં.
ઓહો બેડું છે લે
ઊભો કરો પેલા, વાનું ઊભા કરજો, ઊભા થશે.
તો ભાઈ યાર ફોન મોજ નહીં થયું
અરે બોન મોત દહી તે બો લઈ જવા શું કરી?
જતા બાઈક લે
અરે આ તો ખાઈ બદેલો છે.
ઊંઘા પાછું ઊંઘા
ઊંચો નહીં થતો. હુઈ જા, હુઈ જા પાછું.
બાઈક કરજો
હા, જબર તાજો બુ છે.
જા બાઈક લે બાઈક લેતા આપણે ઘેર લઈ લઈએ.
હા,
હવે ફોટા પાલે ફોટા લઈ લેજે કે આપણું નોમ આવશે ખોટું.
અને આ બાઈક ને હા
ફોટા લઈ લેવાના, આપણું નોમ ના આવજો.
અલે ફોન મારતો બાઈક માં હે મારે નહીં આવે તો લે બાઈક લેતા
હા તને બાઈક લેતા ફટફટ. અને એનું બાઈક બહુ બાજુમાં કરી દઉં.
દાખલો કે નુકસાન છે.
ના ના યાર, પછી આઈને લઈ જયું એનું બાઈક. જલ્દી લાય.
એ ચાવી કો થઈ.
ચપ્પલ બપ્પલ પડી ગયો છે. હા હારું પાડી નથી સ્કોલે છે. ઓય તો કશું છે ને, પથરો તો શું ઠોચી જો ને કોક ઠોકીને જ ના ના લે કોને.
ઓહો પાછા ગોમમાં બાઈક જબ્બર જવા દેજે ને. ખાસ ઉડાડી મેલું હું એ.
ના ના,
તો ફાજાય.
ડોક્ટર ફોન તો કર દે, બોલે જ દે ડાયરેક્ટ.
ના, આપણે ઓળી લઈ જઈએ પેલા. બિહાર દેવાનું.
ઊભો તો કરાય યાર, માં બધું ઊંધો નહીં થાય તો.
ઓહો.
હા, તો જાતે પડે પડે અલે પડે.
એ જો જો જો,
કમ્પ્લેટ પકડ.
પણ કેટલો ભાર છે. પણ આપણે નહીં કહેતા કે અલે અલે અલે, ઈ ઓમ નામ નાખી લઈ જઈએ. આ એ કોઈ જકડું. આ સીધો કરો, સીધો કરો. કેટલો લાલ બોર્ડ આવી ગયો, એમને નામ ફાડી પાડ્યું.
લે હું પકડી રહ્યો, તું બે યાર.
તું પકડી બે જા ખાલી. ઊંડા તલાવમાં નાખાઈ હાલે કોણ ને
ના યાર, એવું ના કરે.
નાખાઈ આપણે.
આઠ કમ્પ્લેટ બે ગયા.
એ દાદા તો બાઈક સારું છે.
અને બાઈક નું કરશું પર નહીં કર્યું.
બાઈક તો આપણે વેકી મારીએ છીએ બાર બાર. આ કોના?
હા,
આ તો નામ તો જીવતો નતો,
દાદા હું નામ જીવતો જ જાય.
આ તો મરી ગયો.
તે અલે ઓવો લે, જીવો મરી ગયો, જીવો જીવતો જો.
તો મરી ગયો. એમ કરીએ, કોને ડાયરેક્ટ મોહંડમ નાખી જઈએ.
હા, ના લે, ચોક જીવતો હોય તો બે ભોત થઈ ગયો હોય તો તાન કે જોયા વગર ના તો ના ગયા.
કેમ જો કાપડું તો આવશે નહીં પાછું. હા, અરે જોજે, આપણા કૂતરો કૂતરો માં યાર બોલ.
ઓહો,
જલ્દી જા દઈએ, પોકી દે બરોબર.
આપણે ડોક્ટર નું ફોન કરવાનો છે યાર.
કાંઈ કરો. જોયું, આપણે નતા કહેતા કે યાર ફોન કરો તો આપણે કોમો આવીએ.
આઈ ગયા પાછું.
હા, આપણે
હા, યા હું ગાડી ખાયા
ગાડીમાં કઈ રહી ગયા, મરી ગયા. આવો ખાતો
બધું જાતે ઘેર, બાઈક ઘેર જ જાતે જાય.
આપણે નહીં ગાડી લઈ લેવાનો તો
આટલો બાર જ છે ને
આટલું તો બહાર જ છે બધું. આપણું ઘર નહીં ના છે પાછા.
ઘર તો ઉઘાડું છે.
તું એ તાર યાર, આ તો હા છોટા ભીમ જેવો છે.
અલે પડ્યો, અલે પડે રે, પકડ પકડ.
અલે ભાઈ, પર બધું મારા ઉપર વજન આવે છે કોના?
અલે વાંધો નહીં યાર, જલ્દી.
લે લે લે.
અલે લે મરી ગયો.
અલે એ કોના ઉપર રૂપિયા ખબર નહીં પડતી.
એ 500 રૂપિયા, પૈસા દે, પૈસા. મારો અલે પડી ગયો.
અરે પકડ.
અલે ઊંચો કર. અલે મરી ગયો.
અરે પાડ્યો યાર બહુ. તું તો ઊભો થા નકર આયલો મરી. સીધો કરવા કર, સીધો કરવા કર.
હા બાપ, હું મરી ગયો હમણાં.
તું જોજે ફોન અમદાવાદ. હું કહું છું, હું ડોક્ટરને ફોન કરું ઉપર. તું એમ કર, એ ગોદડું બોદડું લાવીને ફોટો બોટો કર.
ગોદડું લેતો.
હા, ડોહાન મરી ગયો છે તો ગોદડું કાઉટ આવજો ને.
હા.
મરી ગયો છે તો ગોદડું કાઉટ આવ.
ઓઢા દે કો ઊભા આ નાખો એક મોશો બમણી છે.
લે લે, હમું કર, હમું કર.
જબ્બર. હું કહું છું, ફોન કરું ફટાફટ પેલા હો, જલ્દી ફોન કરું ફટાફટ.
કને?
આ ડોક્ટરને કરવું પડશે ને યાર.
ક્યાં ડોક્ટર? ઉસ્માનભાઈ?
હા, ઉસ્માનભાઈ ડોક્ટર.
જલ્દી સર, જલ્દી કર.
બાજી હો.
લોહી જબ્બર આવે છે.
હા હા, ઇમરે આ દો.
એ આપણે બે ડોક્ટર બને.
તો બોલું. હલો, આપણા ઉસ્માનભાઈ ડોક્ટર બોલે?
ના.
ચાલ ચાલ, કોણ બોલે?
અરે ઉસ્માનભાઈ ફોન કર્યો, ઉસ્માનભાઈ બોલે ને.
અરે આ તો બરાબર. અમુક કહું છું, આપણે પેલા જીઓભાઈ નહીં?
હા. ક્યાં જીવો ભાઈ?
જીઓભાઈ સરપંચ.
સરપંચ.
હા હા, સરપંચ જીવુબા.
હા, એ તો મરી ગયા.
અરે હું મરી ગયા?
અલે મરી નહીં, જે બેહોશ થઈ ગયા.
મરી ગયા.
તો માર કેવા ડોક સાપી વાળા દે રહ્યા.
અલે ભૂઈ પડે છે, જલ્દી આવજે.
એ એવું ના બોલતો, નકર નહીં આવું.
આરસી ડોક્ટર છે.
હલો.
માર માર ઘેર આવો કે.
હા, જલ્દી માર ઘેર આવજો, અમારા કોના ભાઈ ના.
હા, આવું.
હા, જલ્દી આવો, બે ફોન થઈ ગયા છે.
કલાક લાગશે, કલાક કલાક.
અરે કલાકમાં તો મરી જાય.
અલે યાર, મરી જાય.
અરે પણ હું એમાં આવ્યો છું.
રૂ ના આવે
રૂ પર ના દ્યો, રૂ વેકી મારજો પછી.
બસ વેકવા જે જ આવે બધા.
હા, આવ્યો.
હા, જલ્દી આવો. ડોક્ટર આવશે એટલી ઘડી એમ કરો, આ 500 પણ જલેબી ગોઠ ઠેલી આવો.
અરે ચાલે, બે ગોઠ ઠેકા છો ને પછી ખાઈએ છે આપણે બજારમાં જાનું. એ રાત પૈસા પડી ગયા લાગે છે, બટાકો લાવવાના હતા.
ઓ પણ પૈસા શું જોજે.
ઓ જોજે, હું પોણી ભર લાવું, પીએ.
કશું સજ નહીં. જીયાભાઈ, હા જીયાભાઈ, યા લાલ બોડાને નાખી હશે એક.
લે, પાણી પીવું છે?
બાઈક રખડ રખડ ના કરે, પણ લાલ બોડા માનતો જ નહીં. ઓય બટાકા લેવાના રહી ગયા. લે આ 500 મેલો થાય આ પોહે. બસ થોડું પાણી બોણી છોટ્યો.
અલે નાઈ છોટવું ડોક્ટર ના.
નહીં, કશું સજ નહીં. દરકન ચાલુ છે.
તો પાણી પી નહીં ને પરારી.
હા, અમે ડોક્ટર આવું ને એટલી વાર.
લે જલ્દી લે, જલ્દી લે, ઉદા પકડ.
ઉદો ઉદો છે ભાઈ, મોન આલો નકા આમ હું હેડે લ્યો.
હા હા, ઉદુબા.
150 રૂપિયા
હા, ઉદુબા, લે ઉદુબા. હા, ઉદુબા, ઉદુબા.
આ રીતે મોન આપતા હતો.
હા, હેડો. હા, હારું જો 150 રૂપિયા દાઢી આવતો આટલો પાર કરીશ. માર તો શું પગાર છે, હું કદી પાર કરતો નહીં.
જવાનું છે હવે.
તાર દેખાય નહીં, આ ઘર કોનું છે? ઈ કઈ હેડો.
આ તો કોના ભાઈ નું ઘર છે?
બસ તાણી કેમ બોલા છેડો.
એટલે મનુભા,
આ મનુભા અને સરપંચ બે
એ મનુભા, શું આવી રહ્યા છો?
ડોક્ટર આયા?
હવે શેમ આવી ગયા છો?
આ જીવલો જીવી ગયો. મળી ગયો, મળી ગયો.
જીવી ગયો? મરી ગયો? શી ના
ઓ ખબર શોખ પડી ગયો તો પેલા તલામો.
સલામ નાખી ના દે, એકદમ પાણી હતું તે.
ઓવો. હું તો કીધું તું કોણ આ ભાઈ, કોણ ભાઈ મોને ના.
ચોય કોણ ભાઈ?
અરે આ યાર ઓલું સોય લઈ યાર આ વચમાં ઈ.
એ 150 ડાળી આવે તો રીકન.
હા, તમારે તમે રૂવેન તદી છેલ્લી કોથળી એની
તાન ઓવા.
દો.
દસ. તારું મોઢું છે ના તો બોલા થાય કોણ ભાઈ અંદર હુઈ ગયા છો?
અલે આ કોણ ભાઈ?
કોણ ભાઈ અમાર તો હુઈ ગયા છે યાર.
એવું? અને આમ હોત તો મળી હતું કારણ કે યાર
આ તો મોહન નાખ્યા બધા ભેગા થઈને.
એવું ના કહેવાય, સરપંચ ગોમનું પછી ગોમનું થાય આપણા. આયલા ડોક્ટર આયા.
કદી કઈ સારું કર્યું છે? પણ આ તો અમે આપણા ગોમના હતા લાયા યાર અમે.
એ તો આ છે પણ ના યાર, મારા ઘર આગળ ગટર ના ખેપે છો યાર.
હા, કોણ કોક કરજો લેજો.
અલે એ ઈલાજ કરો કે આયા છો તો લોહી તો જોવા બને નહીં થતું.
આ જો કે આ બધું લોહી લોહી થઈ ગયું છે.
બહુ લોહી નીકળી જશે વાંધો યાર, પાટો બંધ પડશે પહેરો હતો.
અલે ડોક્ટર લે.
આ સાઈડ આવો તો, આ સાઈડ આવો.
હા, રીત બોલ દેખો
બીજું તો કરાય રે યાર, અહીં ના
જો પેલી સાઈડ જો.
પાટો આ રહ્યો.
બંધાય પાટો સામા કોઈ એટલો જ હું નહીં પૈસા છે, એટલા જ મારા પાટા લાવવાના.
હા,
ઓવે.
કરો કોક કરો થાય સેટિંગ.
લે આ પટ્ટી.
હા, પાટો એ જૂનો શર્ટ લઈને આ કોકનો છોડીને લાગે.
રૂને લાયા.
એટલે આ રહ્યો ગીધા મસ્ત વેણ તો વેણ તો લઈને ના આવ્યા છે યાર.
એ તો મય લઈને આયા, એ તો મય લઈને આયા છે.
તારે પેલા મરી જજો ને યાર, આ બધા સારા કરો છો.
વધારે રૂ લઈને ના આવે.
જરૂર પૂરતું જ લાવશે રે, વધારે નહીં લાવતા.
કોઈ એક ફોદા હું થાત.
પકડો,
જલ્દી કરો.
ખાલી પાછો તે કરજો.
લ્યો
જ્યાં ભાઈ માથું કરજો.
એટલે એ વંશો અબરા છે, એ તો ભાઈ લાગે બે બંધ થઈ ગયા છે.
પરિવારમાં હોત છે ને કવાડા.
કરીએ કરીએ 2 મિનિટ વાત કરો. એટલે નાલે મરી જાય લ્યા.
પોડા મીટ મેલ લે, પોડા મીટ મેલ લે.
ડોક્ટર, આ બે બંધ થઈને જોઈશો
મરી ગયા તો ગયા.
એ હો ને પત્ની કોણ તારે કદી વાત કરવા
ઈયોને એવું દેખાય?
તાર થવું છે?
ના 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 યાર,
આ પણ ગોળીઓ પડી છે. લા બંધ દેજો.
ચાલશે ડોક્ટર એટલો તો.
લે બંધ, આટો બંધ યાર.
બસ લ્યો. હા જો ગોઠવાય.
હા
એ ગોળી કાઢજે, બે પેલી ગોળી કાઢો. અરે બતાવું, દેખ ખોલો.
ડોક્ટર, લોહી લોહી થઈ ગયા છે, શું કરું?
કોઈ નહીં આવો નહીં લુખી દઈએ.
આ તો લુકી કરજે, લોહી લુકી કાઢો.
લ્યો સોટી જ્યું.
લો તો લુખાતા રાજો
લ્યો આ ગોળીઓ લ્યો. લા
આમ જાગશી છે ને
કલાકમાં થઈ જાય.
ઊંઘવા દેતા.
ઊંઘવા દેજો.
આપણે એ બજારમાં જવું છે.
બજારમાં જશે
ના હો કુકુ.
લે મેં તો બટેકો લે આવી જતા.
જમ ભલે જાજો મારા માટે.
હું જો ફલતા જો જો ફલે જઈએ બટાકા ના પૈસા નતા.
જો પૈસા આલો.
હા હા, મારે હેડો પૈસા લાવ મારા પૈસા.
હા, અમારે કોઈને ના પૈસા મેં.
તાજ નહીં આ તો.
હેડા પૈસા.
હેડા પૈસા.
આ પટ્ટીયા કરી ના.
તે પટ્ટી કરી તે તો અર્પણ લઈ લેજો બાપા, હેડા પૈસા.
કલાકમાં આવીને લઈ જજો પછી.
અલે એ તો કલાકમાં જાગી, 2 કલાકમાં જાગી, તાર હાલ બે જાગી જાય.
તઈ ગોમના જ છો ને, મળી જાય પૈસા, નહીં લઈ જાય.
અલે આ અને દારી પણ બાકી જ મારે.
આપડે પૈસા લઈ લે પેલા.
તે નહીં, દાડી તમારે બાકી છે, એમાં અમારું લેવા જાય
તાન.
જો બધું કીધું વાત છે, આ એને પૈસા આપી, હું તો આના પૈસા ઘણી આપું.
પૈસા છે રે.
પણ મારીને પૈસા લઈ લે.
અરે મારવાની વાત કરશો કોણ આપે એક હાલો કે?
એ. કોણ આપે પૈસા તો શું ને લે.
અરે તે પણ દાડી અમાર પણ આ તો દાડી કરા ફોન જોતો
હરખું બોલ ભાઈ. તાને દાડીઓ પણ આ તો પૈસા માગ.
તે દાડી તો એ જ આલશે.
તું જો મારા પણ દાડી આવે, હું કોણ પણ દાડી આવે છું, મારા પૈસા બધા ખરું.
તે લઈ લે કે દાડો. એટલે અમારે બે ઓન છે, પેલી અમારે બે ઓન જોન તારો ઓન હંગાત જોન, અમારે કોઈ લેવા દેવા નહીં તારે હંગાત.
લા પૈસા લાવડો.
ના ઉપર તું દાડી ઉપર છે.
એમ કરજો. અય અય, ફોન my phone my phone
લે લે લે,
હા,
my phone my.
Phone માર, ફોન માર, ફોન માર, ફોન માર.
ઉભા થયા, ઉભા થયા, ઉભા થયા ભાઈ, જીવો ભાઈ.
એનું પકડો,
કોથી ભાઈ લા લે ઈવાને લઈ જાઓ.
પાછા લાવો.
અલે
ગોદરી આગી લાવો કે યાર.
ઈવન પાછા લાવો.
ગોદરી આગળ લાવ પણ તમે અનપર રહી ગયા તા સુધી.
એ અરે યાર, બાય બાય.
આ જીવભાઈ બૈરી ફાન છે ને.
ફોન ફોન છે કોઈ? ફોન ફોન છે?
કોણ છો તમે?
હા,
કોણ છો તમે?
અમે ભૂત ભૂત ભૂત.
તાય કોણ છો? તાય કોણ છો?
સરપંચ.
કોનો સરપંચ?
હા, એક યાદ છે સરપંચ છે એવું, અને
સરપંચ યાદ છે ઈવાન.
હા, યાદ છે.
આપણે ભૂલી ગયા.
અમે ભૂત છીએ, ભૂત. આ ચાર ભૂત.
ઓળખ્યો મને ડોક્ટર?
ઓળખ્યો? ડોક્ટર ઉસ્માન.
ઓળખ્યા ઓળખ્યા.
અને મન ઓળખે મેન માણસો.
આ ઓળખ્યા?
તો હું આવું કરું છું?
તમે ભાઈ સા પીવા હતા.
તમે હોય છે ને ચા પીવા હતા. ઓવે
આ સા મેલો ખાલી પડી ગયો.
એટલે અમે વાત કરો કે ફટફટ પૈસા લેવાના વાત કરો.
એ એવું બોલીશ તારી યાર.
તાને
હા હા, એ થોડું મગજમાં વાગ્યું છે એટલે એવું કરતા એવું
એ તો હજી અંદર જોઈ ખરો હોય, ડાયરેક્ટ તો હોય લાય છે.
હા હોપડો
કરતા. બોલો.
પૈસા લો હડો.
ઓળખ પેલા એમ કરો. અરે ડાયરેક્ટ પૈસા ના બે પાછું ફોન મત જતું રહે. ઓળખ્યા મને બેન ઓળખ્યા? કોનો મોનો?
હા હા, ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા.
હું તો લાલ બોર્ડર કેતો.
હા હા, બરાબર.
ઓળખ્યા ને?
હા,
લાવો તમે પૈસા.
ઓવો ઓવો.
પૈસા
પૈસા છે ને.
આ તો માથામાં વાગી છે ને.
આ જુઓ કા પાટું બાટું બધ્યું.
અઈ,
અય
આ હું બંધી છે લે.
અય અય, કેવું બધું?
તાય બાઈક લઈને પડ્યા તા તો કન તે અમે ઓય લેતા આયા અમાર ઘેર.
કોઈ યાદ આવે છે? કોઈ યાદ આવે છે? કોઈ યાદ કરો, કોક યાદ કરો.
યાદ કરો, કોકને ઠોચ્યું જતા એ તરામાં પરવા તે તો રહી ગયા.
હા હા હા, યાદ આવ્યું આવ્યું આવ્યું, યાદ આવ્યું.
આયુ આયુ આયુ.
આયુ એ ભૂત આવ્યું તાન.
ના ના, હું હેડ્યો તો ગમો.
હા
પેલા સરપંચની મીટિંગ હતી ને તે બોલાયો તો મને.
હા હા.
આમ તમે સરપંચ મો
એટલે મીટિંગ હું જ રાખી હતી, પણ સરપંચની મીટિંગ હતી એમાં.
સરપંચોની મીટિંગ
બ બ બ
તે હું બાઇક લઈને જતો હતો અને હો છે ને કોક આવ્યું, ઠોકીને જતું રહ્યું.
હા હા, એટલું જ યાદ છે?
કોણ હતું?
યાદ કરો, યાદ કરો.
તો
કોક દારૂ પી ગયો ને એવું લાગતું થોડું થોડું.
હા.
હોવ.
દારૂડિયો કોણ હે?
એટલે એમ નહીં, દારૂ પીવા હેઠતો હેઠતો આવી ઠોસી કાઢ્યું તાન
હોવ. ના, બાઈક લઈને ઠોક્યું.
બાઈક લઈને ઠોસ્યું.
ઓવ.
યાદ છે, આપણા ગામનો જ નતો કોઈ.
ગોમમાં દારૂડિયો,
આપણા ગામનો જ હતો.
હા, ગામમાં દારૂ
ઓવ.
દારૂડિયો વાલો એક તો.
વાલો તો
મને ઠોક્યું ને.
વાલો ભાઈ હતા, વાલો ભાઈ.
ના ના, વાલા મેં તો ઓળખું જ હું.
તો બીજો જ ખુદ દારૂડિયો છે.
હું ખબર.
છે ને એ છે ને થોડું પેલા ભૂરા ભૂરા ગયા ને એ પેલા હુક લકડી છે.
બરોબર બરોબર.
એ આ એ બધા દે, માં પૈસા લાવ.
અલે અલે, યાદ કરવા દે, પૈસા નહીં આલું તો.
પૈસામાં પૈસામાં આ બધું ભૂલી જઈ ના કરતા થોડું યાદ કરવા દે યાર.
એવું છે?
હા, પૈસા તો એસો ના જવાના છો.
હા, યાદ કરી દો. યાદ કરીને પેલા પૈસા માં આલે દેજો.
હા, તો એમ કહો તો ને કરવા કરો.
ને ઘેર ના જવાય યાર મારે.
બે ઊંઘવા જો, ઊંઘજો કે થોડો ટેકો દઈને બેહો કેવો બધું ફટફટ.
એ કોણ એ જીવા તો પેલો ફોન ફોન નાખ્યો. પૈસા પૈસા શું કોઈ
હતા.
લાવજો તાર થોડા ઘણા.
હા.
અરે આ જબ્બર બધું વાજુ છે તો ભૂલી જ જશે.
પૈસા બે જાતા સો જાય મારા.
એ હું જ બકા બકા કરશું.
તમે લઈ લીધા ને?
અય આ તું હાસુ કહેતો તો?
હું તો નહીં લીધા યાર, તું લીધા.
તારી વાત નહીં, પણ તું નતો હાસુ કહેતો.
હું તો બાઈક ઉભું કરી તું. તમે કોણ ઊભા કરવા ગયા હતા પેલા?
માં પૈસા જ તે.
અલ્યા પણ તું કહેતો તો ફોટા પાડ લે કોક યાર.
એ તો મુના તો કયો ફોટા પાડલે, આ તો ફસવાન વારો આવે યાર.
હમણાં હાલે હમણાં બે આ હમણાં પૈસા લેવા હોય તો તણી નાખી ના હોત, ડાયરેક્ટ બજારમાં ના જવત.
વાત તો તારી હાચી લે મને.
તાર આ પાટણ બાટણ લે બધા છે.
લે તા ખેંચ્યું બધ.
અમે ગોમમાં કરી ખાઈએ એટલે તું એમ સમજે છે કરી ખાય એમ.
હા, મને યાદ આવ્યું.
હા
પેલો ભગો
ભગો
એટલે મેન દારૂડિયો ગમનો ઈન તો ભૂલી ગયા.
લે લે
એ ઠોકીને જતો હતો, એ પૈસા લઈને જતો રહ્યો મારા લાગે છે.
એમ કરો, કોઈ નહીં,
એ ગમે તે કરીએ, પૈસા લાવ મારા યાર. યાદ આવી ગયું બધું યાર, પૈસા લાવ.
પૈસા દેજો, પૈસા દે.
એ માપમાં બોલ, ગામનો
તમે
કેટલા છે?
સરપંચ છું.
મોટા છો એટલે તમે સન્માન આપો બરોબર.
એ કેટલા છે?
4000.
4500 કરે છે. આ આટલે રાખો, પણ દાડી આ દેજો, પછી આપણે કરીએ તો કરી લઈએ.
બીજા
આ સરપંચ બટાકા વાવવાનો છે, આ દેવું મોય થોડા ઘણા વધારે
અલે બટેકો લેવા જતા તા મેં, આ તો આટલા કે ને
હા તો પછી ફોન કરજો ટાઈમ ટાઈમ ને બીજે કોઈ ફોન
આમ જો જવાના તઈ
ઓન દાડી લઈ જશે પાછો દાડી.
રૂ એનો આ ઓન લઈ જાઉં ગાડી.
આમ લેતા જો ના ઘેર.
પૈસા તો આલો મારા. એટલે આ આપું છું ઘેર જઈને ખબર નહીં પડતી. રૂ બાકી છે તું.
ખોટા લાફા રાખે છે ડબલ
એ ઉપર જતા એ બે હવે શું કરીએ ભાઈ?
કરો ના વસમો.
જ્યાં ભાઈ બાઈક લઈને
હા,
એ ભાઈ ના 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 જીયા
જતા રહ્યો ઘેર.
હું જાઉં છું એક તો ઘેર ના.
ભાઈ, એમ તો નહીં થાય.
તાર બાઈક તો
હા
એમ કરો એમ કરો, પગા ભાઈ બોલી કોક કઈ બોલે,
બાઈક તો છે યાર.
હા, અરે ઓ મારા છે ને પૈસા લઈ ગયો છે.
પગા કોક કઈ બોલે. હા એને પડે એમ નહીં, એ તો ખબર પડે કે આપણને કે એરો તવન ઠોસી નાખી ગયો તું ઊભા તો કરવા રહ કે
હા
તાન
દવાખો તો લઈ જા કરે કે એને શીખ આલવી પડશે એમ.
હા
પૈસા લઈને આવી ગયો.
એ કરો કોક પ્લેન બનાવો અને એને બોલાવો અને પછી થોડો મારીએ બીવડીએ.
તો બાઈક તો લઈ આવવાનું તરાવવું પડી છે.
એ તો આપણે તો એરા લેતા જઈ હંગાત.
ભગ પેલું લઈ ના જાય પછી દારૂડિયો બાઈક લઈ જાય તો.
હા, તેવું કરીએ કયો.
એક તો બાઈક લેવાના હોય.
આ જીઓ ભાઈ કેમ કરીએ છે ભાઈ બોલો.
શું કરું કયો?
આ 11 નો ઘર પસાર થઈ છે.
હા તીન કરો,
આવતો જ
ઈન કરીએ.
હા
મારી વાત સાંભળો.
આવતો જ હશે. તઈ બે ઘરમાં જતા રહો.
હા,
આપ પછી હું એ આવે એટલે દારૂ પીવડીએ પછી પકડી.
બસ પકડી નકર હા શું કે હે.
અને દારૂ પીને એનો બધું જ કહી દે.
હા
દારૂ પીને બધું જ બોલે છે એ.
અરે કોણ આપે ગોળ તમે આ દારૂ માર છે માલ્યો તાન.
દારૂ છે? હું કીધું પોણી લાવ.
અલે આ તો જે ભગત મન તો બગાડી ગયો લે યાર.
અરે ઓરે આ તો દારૂ છે યાર.
એ તો બગાડીએ તાર.
શરમ જેવું શક નહીં તમારા યાર.
અમાર પોઈન્ટ આવો તો બધું થાય હવે.
તાર વળી હું વાલદી કરી મારી જીભ દારૂ દી
ચોખ્ખી વાત છે.
લે કોકરો
એટલે ગુંટું મારી દીધો.
પીવો ને બીજું.
કરી દો.
મારે નહીં પીવો. ના ના, મારે નહીં પીવો, ના દ્યો.
ના
પોણી છે યાર.
ના, તમારા ભરોસો ના કરાય યાર.
તમે યાર
તમે તો પીવો છો, મને ખબર.
મોણી જા, મોણી જા, નકર પડશે તાણ જે છે બે નામ દે તો પીધો તો ભગત માણસ પાછા કીધું.
તે દન તો પી ગયા તા જેસીબી વાળા નોમ દઈને નહીં લે. બે બે
આ તો બધું ભૂલી ગયા.
અલે તાન તો બાધા નથી લીધી, આમાં બાધા લીધી છે.
હા તારે તો મને ખબર પડે બાર બાર.
હાલો પેલો ભગવા આવતો હ.
એ તાય બે ઘરમાં જતા જતો રહો.
તો એમ કરો, હું તો રે ઘરમાં છું,
ઓલે તું તારી ઘરમાં જતા અને તું તો જતો ને પતિ વાર.
ઘરમાં જતા.
હા આજ લેતા તો.
આ લેજો, આ કેચું લેજો, નકર જોઈ જાય એટલો સાથે. હું હેતમ જતા આવું તાન.
હા હું ભઠ્ઠી દારૂ લેતો થોડો
હા જતા જતા થોડું હું હેતમ જતા.
જલ્દી. પણ ઓય હેતામ ના જો એવું ભોરા હમણાં આવતો જશે.
હા એટલે હેતમમાં થોડું ઓટો મારતા આવું.
એ નોમ દેતા વેચ આઈએ જો.
અરે કોણ આ ભાઈ
આય આય દારૂ લઈને આવ્યો ભઠ્ઠી માં.
લઈને આય તાજું છે.
તાજો યાર ગરમ લાય છે.
આ કેટલા પૈસા બાકી હતા?
કેમ
બોલા ભાઈ, આ તો પાણી નહીં આવ્યું.
બાકી છે?
પાણી નહીં આવ્યું?
આપણે હેતમમાં પાણી નહીં આવ્યું.
બોલો, આમાં કેટલા પૈસા બાકી કીધો.
પૈસા તો તારા કેટલા કેટલા બાકી તો ને? પૈસા બાકી નહીં.
આ વાના કોઈને આટલા બધા પૈસા કદી મદી
અલે તાર
1500 બાકી તારા.
હું લઈ લઉં.
ચાલ લઈ લે.
લ્યો આ 1500 અને લ્યો લાવ લાવજી ભાઈ.
હું તો ગણતો ઓછા ફાવપા
દોડો ના ગોદડું લઈ લે દોડ.
પણ આજ જો યાર તઈ લુગડા ટાટ તો ના જો બૂટ બૂટ લઈને
હા પૈસા આયા છો
પૈસા સહી આ ખબર છે.
સરપંચ સરપંચ
કોણમાં દારૂ તો આપણે આપણા ઘરનું છો, એક નંબર દારૂ.
પાકો યાર.
તાન બે વાળાથી નહીં પીવા આવતા.
બે હોય કેમ બે
અલે બે હું લે ઊંઘું લે.
એ અલે આનો દારૂ પીધા છે કોણ આ કોક આવી જાય.
સરપંચ સરપંચ બોલે દે બોલે દો.
સરપંચ નહીં, દારૂ પીને ઊંઘ્યો છે.
આમ બધું કે હે હાસુ હાસુ
પણ એમ નહીં, થોડા કાઢ લઈએ પૈસા.
ઓવલી પૈસા જ લઈ
એ હાથમાં આવી પીસા મિલ દે નકર હારો કહી દે. એ ઉભો થા, ઘેર હેડ કર.
ચલો એ સર, જલ્દી આવો, જલ્દી આવો.
આ તું એ હેડવા કરે, ઘેર હેડવા કર.
અલી ઊભો રહો, બધું કે છે.
કોઈ યાદ આવ્યું?
એને તો હું યાદ આવે, તારે દારૂ પીધો છે.
કોઈ યાદ આવ્યું? આવ્યું કોઈ યાદ?
એ
હા,
સરપંચ એમની લાફોયાનો મેલ હતો એ, હા?
આમાં
પર હોય ભૂત પર
હા?
લાખો નહીં આમાં.
એ મોનાભાઈ મારી વાત સાંભળો પેલા.
પછી લાફા હમણાં
સરપંચ લાફોયાનો મેલ હતો એ.
હા, કોઈ યાદ આવ્યું?
સરપંચ લાફોના મેલ એમની બે વાત સાંભળો મારી.
મેડમ.
એ ઉભા રહો, ઉભા રહો, કોના ભાઈ?
મોનાભાઈ વાત સાંભળો તઈ.
હા, વાત ક્યાં દે, વાત ક્યાં દે.
હા, બે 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 મોના ભાઈ
ઊભો રહો, વાત કહેવાની, વાત.
મારે હમણાં.
એમની લાફોયાનો મેલ હતો એ.
હા, તો મને ખબર નહીં ચમ મૂક્યો?
હા હા, મને હું ખબર
તમને ખબર નહીં? નહીં ખબર? નહીં ખબર?
ના.
નહીં ખબર?
એ મેલો નહીં હો સરપંચ.
ખબર નહીં? ખબર નહીં? બાઈક ઠોકી દે સરપંચ ને.
સરપંચ ને બાઈક સમ ઠોકી દે એ કે દેવું.
હા હા,
4 મહિના થઈ ગયા અને મારા ઘર આગળ પેલી ગટર લાઈન રોડ તું 4 વખત પાસ થયા ને 4 થી 5 વખત પાસ થયા, એમાં તું પૈસા ખાઈ ગયો છે.
તે હા, હું ખાઈ ગયો છું.
ઓજમ બાઈક ઠોકી તો ખબર છે.
હા,
આ સરપંચ ને છે ને મારા ઘર આગળ 4 વખત રોડ બન્યો છે, એટલે વખત 4 વખત એટલે પાસ થઈ ગયો અને મારો હારો પૈસા ખાઈ ગયો.
હા.
આ સરપંચ
એ માપમાં
ખાઈ તો જાય.
સરપંચ અને 4 5 વખત
અમારે કહેતો તો હમણાં ખાઈ જવાનું.
અમારે હો
અને ચોર છે
આ તો રાહતા વાળી બધું
અમારે ખેતો નકામાં બે લમણો ઠોજે.
મોનાભાઈ, ચોર છે અને મતારા હું પૈસા નહીં દે તને બાઈક ઠૂસ્યો છે ખબર નહીં આ ભગો
અલે પણ
એમ નહીં.
ડોનની ખબર નહીં તને.
એ બધું ખરું.
હા, તે ખબર છે, ગોમના ડોન છો. ઈ મતો રસ્તા છે પરરો છો પી પીન. હા,
અલે ભગા ડોન નું નામ નહીં
પણ આજ તો તય પર રહેતા,
હા, આ તો સાહેબ
દેવાનું.
આજ તો તય પર રહેતા.
પીધા વગર પડે હતા.
આ નહીં રંગાઈ જાય બોડો. આ ભગો ડોન હોય ને એટલે પતી જાય.
એ એ ગયા ભાઈ,
એવું છે એમ? તાન તો
ઓવે
ગયા ભાઈ,
લાગો તે ગોમના સરપંચ ને ઓળખતા નહીં. નહીં,
સરપંચ તો ચોર છે, ચોર નહીં તું.
હા હા,
આટલી બધી પોલ ના ખોલશો, રવા દો કે આજે બધું કહી દે.
ના ના, ઓ
શાંતિથી પતાવવાનું કરો.
પતા ના. આ તો પોડું રંગ ગઈ ગયું મારું, હું મરી ગયો હોય તો દારૂ તો ફરક પડે કાં છે ની?
તો અમે શું ફરક પડ્યો?
હા,
તે મને એવું ફરક પડવા, આ મને એવું
હવે કહી દીધું.
એ આ સરપંચ નહીં હોય ને તો ગોમ રાતો રાત દેખાઈ જાય.
હા
હું એકાય તું જ વેકી મારી તું સરપંચ સરપંચ કરે આખું ગોમ બેસી મારી તું. એ
એ તો દરેક ગોમમાં સરપંચ બધા એવા જ હોય, કોઈ બધા ના હોય તો હું તો હારું છું એમ કેવું પડતી
આ તું જેટલું ખાઈ ગયો તું મારા.
હા એમ
ગોમમાં.
અરે પણ
નહીં, સરપંચ ઠોસ્યું બરોબર, પણ મરી જાય તો તારે પેલું કરવું પડે યાર, પૈસા લે.
હું સરપંચ બનવો તો ભગો ડોન.
ઓહો,
ઓહો, સરપંચ બનવું છે એમ?
આવો સરપંચ
દાવડીઓ તો સરપંચ ના જોવે.
ગોમમાં કૂતરો એક ભાવ છે.
ભયા કરે પણ આ બંકો તો અહીં કરે ને એ તો બધું ખાલી થઈ જાય.
હા.
હા.
આ બંકાનું નામ હજી
આમ આમ કરે છે દારૂડિયો.
જો જો.
એ પીધો છે તો ઘેર જઈને ઊંઘી જો અને ઉભો. હા.
પૈસા ના તો સરપંચ ઘર બંધ છે કઈ મને.
પૈસા દે ને. હા.
મોના ભાઈ, હું તો વાંધો 500 રૂપિયા આલું છું.
હા.
સરપંચ જુદા પાડી દે.
500 ના થોય.
હજાર હજાર.
હા ચાલ.
આ સોર છે સરપંચ.
પૈસા આલ દે.
સરપંચ તે 1600 આશી વાત છે.
હા, સાચી વાત છે.
હમણાં મારી વાત એ કરે હજી.
પણ આ મારી વાત હોભળ.
પૈસા ના હતા.
તું લાય.
અલે તારી, આ તો મારું હારું પૈસા હતા નહીં, દાદાગીરી કરે છે.
લે મેલ મેલ.
પૈસા જ ના જ મળે ને, રોડ નહીં થઈ તો ખાઈ તો જોશો.
કશો જ નહીં, પેલા ડોક્ટર આવે ને યો તો પૈસા જોતા ને હું ઘેર જોતા ને.
હવે તો હાલી દે પૈસા
એ
હા જો જો કાંઈ
તો.
એ તો હું હાલ દઉં છું
ના તો
હવ.
અને
આ તું દારૂડિયા આમ જાન.
હાલ દે.
હું હાલ દઉં.
અને તું શું રસ્તા રસ્તા મતો ના નકે સ્કોર્પિયો લઈને ઉડાડી કાલે, યાદ રાખજે.
એ સ્કોર્પિયો નહીં, બાઈક લઈને રખડો, સાયકલો લઈને રખડો.
સરપંચ છું,
સ્કોર્પિયો ના બંકો લાગે, ખાલી સરપંચ બનવા દે.
આ બંકો બંકો.
સરપંચ છું, તારા ગામનો કૂતરો ના ઊંઘ. સરપંચ બનવા આવ્યા છે.
કોણ આ ભાઈ? આવા સરપંચ માં રિટર્ન કરી દે કે ખાલી ભાવ.
એ ચંપલ લઈ લે.
એ એ તને ગોમમાં લોક 4 રૂપિયા ભાવ વેચી મારશે.
એ તો ચપ્પલ વગર તે આ તો ચપ્પલ વગર.
અલે આ ગામને ભિખારી ના કરું ને તો મારું નામ સરપંચ નહીં લેતા. હું વાત
એ
હા હા, ઉપર હજી નહીં અમાર
કરું છું.
એ ઓ મેડ હેડ.
રોડ અમે અમારા પૈસા બનાવી દે.
અમે પૈસા બનાવી દઈશું.
અમે બનાવી દેવું નેકર
આ
કોઈ સરપંચ વગર હું થાય? કશું થાય નહીં.
સરપંચ તો ખૂબ છે,
જા ના કમળા પગે.
ગામમાં પાર મૂકે.
આ મારો રોડ નહીં બનાવો, આ મારે તો બરોબર નારિયો આવો.
સરપંચ તો ખૂબ છે.
આ જો આ
આ તો રખડો રખડો અપની મરી ગયા, પૂરા થઈ ગયા પૂરા.
જા
પૂરા થઈ ગયું અમારો રોડ, કોઈ
ઘેર જા તું, ઘેર જા,
ઊભા નહીં યાર યાર.
એ
સરપંચની જરૂર નહીં ભાઈ અમારે, ઉપડો.
ઘેર જા તું.
અરે પેલા મારશે દારૂડિયાને.
અલે દારૂડિયો મરી જશે. અલે અલે તું આમ હેડ.
નીકળો અહીં. નીકળ. નકર બૈરા ટાટા કરી ગાલે હમણાં ખાલી ખોટો.
હા મરી ગઈ. નેકરો યાર નેકરો. આ મારો ઓલી આબા નહીં હેલો જી.
હજુ આને ખબર નહીં, ગોમમાં લોક હમણાં ધોઈ નાખશે.
આ પેલો એ બાઈક લેતા જજો, તળાવ પડ્યું છે.
ઓવા પેલા તલાવ બાઈક
અને એ નતું કહેવાનું, હું નતું
લેતા જઈએ તો લેતા જયું.
હા જો
બાઈક લઈ જવાનું.
ના લેવાય બાઈક, આપણે કોઈનું કશું જોતું નહીં.
આ જો કે આ દાદાગીરી જેટલું કરો છો.
કારણ હારો ચોર છે સરપંચ, હજુ ખબર નહીં તને.
આપણે કોઈનું કશું જોતું નહીં.
પણ તારા ભાઈ બુદ્ધિ નહીં લે.
આમ તારા હું જાય ઓન ઘેર કાઢ અમે.
પણ નહીં ઓના ભાઈ બુદ્ધિ નહીં. જેવો તેવો પણ આપણા ગામનો સરપંચ જ છે ને.
ઓને ઘેર કાઢ ને અમે. ઘેર ભલે ચાલ દારૂ.
સરપંચ ચોર જ છે. હા હેડો કોણ આપણે ઘેર જવું કોણ?
તું ઘેર.
અમારા પૈસા બીજા
અરે હેના પૈસા હેડો જી.
આ પૈસા માગે છે.
હમણાં પેલો
પૈસા નહીં યાર, પૈસા ના, પૈસા નહીં યાર.
હેડો થી.
પકડ. હેડો જી હેડ.
હટ. પણ હે મળે.
ઓ પકડજે. હા ઈ તો મેલું પડે. હેડો જી.
બસ બસ, જતો રહે તું. પૈસા લેવા જા.
યાર આ જોયા છે હવે કોલો મોનો બેનો ઓળખું તું ખરો?
પૈસા લેવા જા.
આ ગમે ત્યાં મારીએ એમ કરજો. આ ફટાફટ બંધ કરજો, આપણે ગામમાં જવાનું કરીએ.
એટલે બટેકો.
બટાકો લેતા આવીએ એટલે. હે જય માતાજી.
હા.